આખરે સુરત લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ કેન્સલ કરવામાં આવ્યું છે. સુરત કલેક્ટર કચેરીએ સવારે નવ વાગ્યા પછી હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો હતો. કલેક્ટર કચેરીમાં થયેલી સુનાવણી બાદ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. તો ફોર્મ રદ થતાં કોંગ્રેસના વકીલ બાબુ માંગુકિયાએ હાઈકમાન્ડના કહેવા મુજબ કોર્ટમાં જવાની પણ તૈયારી દર્શાવી છે.
આ વલનરેબલ ઓર્ડર છે. આ ઓર્ડર કોર્ટમાં કેટલો ટકશે એ ભગવાન જાણે. અમે જેટલી ઝડપથી જઈ શકશું એટલી ઝડપથી હાઈકોર્ટમાં જશું. સમય તો એમાં અમે રાત્રે હાઈકોર્ટ ખોલાવવાની તે કોશિશ કરશું ભાઈ.
નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો અને ત્યારબાદથી જ આખો ખેલ શરૂ થયો હતો.
કરી નથી અને આ પ્રકારની જે તપાસ કરવામાં આવી ત્યારબાદ જે ચૂંટણી અધિકારી છે તેના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે નિલેશ કુંભાણીનું જે ઉમેદવારી પત્ર છે તે રદ થશે અને સાથે સાથે જે ડમી ઉમેદવારનું જે પત્ર હતું, ઉમેદવારી પત્ર, તે પણ હવે રદ કરી દેવામાં આવ્યું છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.